જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે બહારના દેવને પૂજવાથી ઘરમાં દુઃખ આવે, શું આ સત્ય છે? બહાર ના દેવ પૂજીએ તો ઘરમાં દુઃખ આવે કે નહીં? હવે આ જે પ્રશ્ન છે એ આપણા ચેનલના એક સભ્યનો પ્રશ્ન છે. એમનું નામ છે રીતેશ શ્રીમાળી કરીને નામ હતું શાયદ, જ્યાં સુધી મને યાદ છે રીતેશ શ્રીમાળી નામ હતું અને એ અમદાવાદના વતની છે. તો મિત્રો, એમના સાથે એક એવી ઘટના બની છે કે એમનું એવું કહેવું થતું હતું કે એમના ઘરમાં એ કોઈ જગ્યાએથી માતા મેલડીને માને છે, કોઈ જગ્યાએથી ફોટો લાવી એના દીવાબત્તી, ધૂપ દીપ અને એને પૂજે છે, બરાબર. એમનો માતા મેલડી પ્રત્યે લગાવ છે અને આ જ્યારે એમના ઘરમાં કંઈક દુઃખ આવ્યું હશે, બરાબર, હવે ત્યારે એમના ઘરમાં એવો વાર્તાલાપ થયો છે કે આપણા માતાજી એવું કહે છે કે તું માને મૂકીને માસીને ધાવવા ગયો છે એટલે આપણા ઘરમાં તું દુઃખ લઈને આવ્યો. તો આ વાત કેટલા અંશ સુધી સાચી છે તો એના ઉપર આપણે આજે વાત કરવાના છે કે બહારના દેવને પૂજવાથી ઘરમાં દુઃખ થાય, ઘરમાં દુઃખ આવે અને દુઃખ કયા પ્રકારથી આવે અને કેમ આવે, બરાબર. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, હું તમને જણાવી દઉં કે બહારના હોય કે ઘરના દેવ હોય, માતાજી સરખા જ હોય. આપણા ઘરના જે દેવ છે એને પણ તમે ભક્તિ પ્રસન્ન કરો તો એ પણ એટલી જ કૃપા દ્રષ્ટિ આપશે જેટલા તમે કોઈ અધર કોઈ બીજી માતાને માનતા હોય, તમારી શ્રદ્ધા હોય એને પૂજો તો એ એટલું જ તમને આશીર્વાદ મળશે, એટલે જ એની કૃપા દ્રષ્ટિ તમને મળશે. હવે આ ઘટનામાં નથી રીતેશભાઈની ભૂલ કે નથી એમના ઘરવાળાની ભૂલ, ભૂલ છે સમજણની કે કેવા બહારના દેવ ના પૂજાય એ એમને ખબર નથી, બરાબર. તો મિત્રો, જે તમારી શ્રદ્ધા બેસી છે, જે તમે કોઈ દેવને એકદમથી શ્રદ્ધા બેસી જાય, એના પરચા સાંભળી, કોઈ દુઃખમાં તમે એને યાદ કરી હોય, બહુ અઘરા સમય પરિસ્થિતિમાં કદાચ એને યાદ કરી હોય, બરાબર? અને તમારું કામ પૂરું કર્યું હોય શ્રદ્ધા બેસી જાય. જેમ કે તમે જાણતા જ હશો બધા, તોય હું તમને જણાવું છું કે રાજા જે વીર વિક્રમ હતા એમના કુળદેવી કોણ હતા? હરસિદ્ધિ માતા. એમના કુળદેવી હરસિદ્ધિ માતા હતા. સતોય એમનું જે લેખ છે એ કોના સાથે બોલે છે? મેલડી સાથે, માતા મેલડી સાથે. હવે હરસિદ્ધિ માતા કુળદેવી હતા, સતોય એમના મેલડીમાં જોડે લેખ બોલે છે, એમના જોડે કાળ ભૈરવ પણ હતા, બરાબર? આવા દેવ હતા તો એ કેવી રીતે થયું? તો મિત્રો, જ્યારે એ ફસાઈ ગયા હતા ભૂતળી વાવમાં, ત્યારે માતા મેલડી આવી હતી ઉગારવા. હવે જ્યારે કોઈ ઉગારવા આવે, જ્યારે કોઈ સાથ ના આપે અને કોઈ વસ્તુ ઉગારવા આવે, જ્યારે મરવાનો સવાલ હોય કે આ તો મરી જ જવાનું છે, બરાબર? હવે ત્યારે કોઈ દેવ સગું ના થાય, એટલે કોઈ પછી કોઈ દેવ ઊભું થઈ જાય આપણા માટે, અને આપણા જિંદગીની જે લડત છે એ દેવ કોઈ બીજું દેવ લડે ત્યારે આપણે જોવા નથી જતા કે ભાઈ આ ઘરનું નથી, બહારનું દેવ રક્ષા કરવા આવ્યું છે. કેમ કે એ વખત તો મરતા હોય એટલે રક્ષા જોઈએ જ, બરાબર? હવે ઘરનું કરે, બહારનું કરે કે રસ્તામાં જનારું કરે, બરાબર? એટલે મિત્રો આ વસ્તુ છે, અને આનું તારણ હું એ કહું છું કે બહારના જે દેવ છે એને પૂજવાથી ઘરમાં દુઃખ ના આવે. દુઃખ ક્યારે આવે ઘરમાં? બહારના દેવ તમે લાવો છો, બરાબર, એનો મઢ મંદિર બનાવો છો, એની સ્થાપના કરો છો, અને તમે કુળદેવીને નહીં પૂછતા, તમે કુળદેવીને નથી પૂછતા તો એ તકલીફ કહેવાય, ત્યારે દુઃખ આવે. તમે બહારના દેવ લાયા છો, એના નર નિવેદ કરો છો, અને ઘરના કોઈ નર નિવેદ બંધ કરી દીધા, ઘરના દેવ પૂજવાનું તમે બંધ કરી દો, દીવાબત્તી કરવાનું બંધ કરી દો, એનું મઠ મંદિર છે એ નષ્ટ કરી દો, એ ખાલી નામ માત્ર જ રહી જાય કે હતા એવા થઈ જાય, ત્યારે તમારા ઘરમાં વખો વેટાય, બાકી વેટાય નહીં. એટલે બહારના કોઈ પણ દેવને તમે શ્રદ્ધા વિશ્વાસ માની શકો છો, પૂજી શકો છો. હવે તમે ફોટાથી ફોટા ઉપર ભક્તિ કરતા હોય, કોઈ પાટલા પૂજતું હોય, કોઈ વિશ્વાસ હોય, તો એનાથી કોઈ માતાજીને તકલીફ ના હોય. પણ તમે જે તમારું જે દેવ છે, તમારે કુળદેવી છે, તમારા જે ઈષ્ટદેવ છે, જે તમારા ઘરના દેવ છે, એને પછી એના કરતાં નાની ગણવા લાગો, વધારે બહારવાળાને મહત્વ આલવા લાગો તો તકલીફ છે. હવે તમે કોઈ દેવ બહારથી લાવો છો, એની પૂજા કરો, તમારું દેવ કોઈ દિવસ ના નહીં પાડે, બરાબર? પણ એના આઠમના નિવેદ તમે બંધ કરો અને બા મહિનામાં ચાર વખત નિવેદ કરો તો એ ખોટું કહેવાય. તો આવી ઘટનાઓ અને આવા કિસ્સા હોય ત્યારે બહારના દેવ પૂજવાથી ઘરમાં દુઃખ આવે. બાકી તમે શ્રદ્ધા રાખો, કોઈ પણ દેવને પૂજો, ઘરના બહારના પૂજાય. તમારું જેવી મતિ હશે, તમારા મનની જેવી ગતિ હશે, તમારો વિશ્વાસ હશે, જેવી શ્રદ્ધા હશે, એવું જ પરિણામ ઘરના હોય, બહારના હોય, કુળદેવી હોય કે રસ્તામાં જતા કોઈ મઢે તમે નમી ગયા હશો, એ દેવ એવું જ તમારું કામ કરશે, એવા તમને આશીર્વાદ આપશે, એવી જ તમને કૃપા દ્રષ્ટિ આપશે. તો વિચારમાં ફેર છે. એટલે કોઈ દેવને પૂજવાથી કોઈ દેવ દુઃખ આપતું નથી. ઘેડિયા પહેલા ધા પુકારમાં આવેલી માતાઓ પણ ઘરે બેસાડીને પૂજતા, નખોદ કાઢી નાખેલું હોય આખી પેઢીમાં, તો એવું એક દેરું રહી જતું હોય તો એને પૂજીને પ્રસન્ન કરતા ને એમના ઉપરથી એ દેવ એમને કૃપા દ્રષ્ટિ આશીર્વાદ આપતું, આવી પ્રસન્ન કરતા. એટલે વિચારોમાં ફેર છે. બાકી બહારના હોય, ઘરના હોય, કોઈ દિવસ કોઈ દેવ આપણને પૂજવાથી, ભક્તિ કરવાથી, મંત્ર જાપ કરવાથી દુઃખ આપે નહીં. દુઃખ તમને ત્યારે જ મળશે જ્યારે તમે તમારા જે ઘરના દેવ છે, તમારા કુળદેવી છે, તમારા બાપ દાદાના દેવ છે, એનું વચન કાપી એના ઉપર તમે લાવીને કોઈને બેસાડી દો છો. હવે એને લાવીને પૂજવા લાગો ને તમારા દેવ તમે પડી મૂકો, દીવાબત્તી, ધૂપ દીપ, નિવેદ આપવાનું જે તમારા પરંપરામાં ચાલી આવ્યું છે એ બંધ કરી દો. કોઈ બહારનો દેવ લાવી એને પૂજો તો તમને બહારના દેવ પૂજવાથી દુઃખ આવે એવું તમને ભાસ થશે, એવો અનુભવ થશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાંથી jankari મળી હોય અને કોઈને પણ આવો મગજમાં ડાઉટ હોય તો એને શેર કરજો. તમારા સ્નેહીજનો હોય, મિત્રો હોય, કુટુંબમાં કોઈ હોય જેને આ તકલીફથી ગુજરતું હોય, મગજમાં આવો ડાઉટ હોય તો એને પણ શેર કરજો, જેના લીધે એને mahiti મળી રહે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બની શકે છે કે જેમ આ ભાઈનો વિડીયો એની કોમેન્ટ ઉપર એને મળી ગયું સમાધાન, એમ તમને પણ મળી જાય. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.